ઝાલોદ તાલુકાના ટાંડી,ડુંગરી સહિત તાલુકામાં વિવિધ ગામોમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. આજ તારીખ પાંચ છ બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે ત્રણ કલાક સુધીમાં ઝાલોદ નગરપાલિકા દ્વારા એક પેડ મા કે નામ વુમન ફોર ટ્રી થીમ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. રામસાગર ગાર્ડન ખાતે વુમન ફોર ટ્રી અંતર્ગત એક વિશેષ પ્રેરણાદાયક કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં અમૃત ટુ પોઈન્ટ ઝીરો મિશન વિભાગના એનયુએલએમ યોજના હેઠળ રચાયેલા મહિલાઓના સ્વ સહાય જૂથોની સહભાગીથી યોજ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં વૃક્ષો સાથે જીવન પરિપૂર્ણ બનાવો એવા મંત્ર અપનાવ્યો અને મહિલાઓને પર્યાવરણ પ્રત્યે વધુ જવાબદારી ભર્યા બનાવવા ઉદ્દેશ સાથે વિચાર મંથન કરવામાં આવ્યું હતું. આ સાથે આવનાર ભવિષ્યમાં વૃક્ષોના જતન અંગે મહિલાઓએ જનજાગૃતિમાં વધુમાં વધુ સહભાગી બને તે માટે ચર્ચા કરવામાં આવી હતી. જ્યારે આ પ્રસંગે નગરપાલિકાના કારોબારી ચેરમેન દિનેશ પંચાલ, સભ્ય રાજેશભાઈ ભાભોર, ટીનાબેન સોલંકી, ફોરેસ્ટ વિભાગના કર્મચારી, નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સાઠ જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને આવનાર સમયમાં વધુ વૃક્ષ વાવવાનો સંકલ્પ લઈ અને સખી મંડળ દ્વારા પણ વૃક્ષોનું જતન કરવાની જવાબદારી લીધી હતી. તેમજ કહી શકાય કે પ્રકૃતિ મિત્ર મંડળ ટ્રસ્ટ લીંબડી દ્વારા પણ ટાંડી ગામમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વધતો જતો તાપમાન પારો ભવિષ્યમાં જોખમી પુરવાર થઈ શકે છે, તેનાથી બચવા માટે આસપાસમાં જે એકમાત્ર ઉપાય જે વૃક્ષારોપણ પર્યાવરણ જાળવણી માટે સૌની નૈતિક ફરજ બની રહી છે. આગામી ચોમાસું પ્રકૃતિ મિત્ર મંડળ ટ્રસ્ટ દ્વારા વધુ વૃક્ષો લાવવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. પ્રકૃતિ મિત્ર મંડળ ટ્રસ્ટ અને લીંબડી વન વિભાગ સહિત જે સંયુક્ત ટીમો દ્વારા ટાંડી ગામે તાલુકા તાલુકાનો જે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ટાંડી ગામના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને ઉછેર કરવાની જવાબદારી પણ લીધી હતી.